માણસ આજે તપ પણ નથી કરતો, જપ પણ નથી કરતો, માત્ર ભોગની પાછળ ગાંડો બન્યો છે. માત્ર જીવ નહીં, આમાં સંતોનું પણ લખ્યું છે, પાખંડમ નિરતઃ સંતો વિરક્તા સપરિગ્રહ. આજે જેને સંતની પદવી મળી, જેને સાધુની પદવી મળી, એ બધા પણ પાખંડને અનુસરવા વાળા બની ગયા છે. પાખંડનો આધાર લઈ અને ભોળી પ્રજાને છેતરે છે. આપણે સંત કોને કહી ભાઈ? હે? તો કે ભગવા કલરના કપડાં પહેર્યા હોય, ગળામાં હાથ આઠ દહ માળાઓ નાખી હોય અને એક આશ્રમ બાંધીને બેસી ગયા હોય એટલે સમજી લેવાનું કે સંત છે એમ. નહીં મારા વાલા, સંત એ કપડાથી કોઈ સંતની ઓળખાણ નથી મારા વાલા. કોઈ ટીલા ટપકા એ સંતની ઓળખાણ નથી, સાધુની ઓળખાણ નથી. સાધુ કોને કહેવાય, સંત કોને કહેવાય, એની ઓળખાણ તો જુનાગઢનો નરસૈયો આપે. વૈષ્ણવજન કોને કહેવાય તો નરસિંહ મહેતા એના પદ લખ્યું અને કેવું છે કે સાધુ કોને સમજવો, સંત કોને સમજવો. સાધુ કોને કહેવાય, સંત કોને કહેવાય, એનું લક્ષણ બતાવ્યું. પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ના. બીજાનું સારું કરે તો એમ ન ભાવ રાખે કે મેં કર્યું. આંખ અને પાંખ આ બંને જેના પવિત્ર છે એ સાધુ છે. સકળ લોકમાં સૌને વંદે, કોઈની નિંદા ચુગલી ન કરે. બધામાં એક જ આત્મા રમી રહ્યો છે. આ મારા ને આ પારકા, જેનામાં આ ભાવ ન હોય એને સાધુ કહેવાય, એને સંત કહેવાય.